નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. મોદી સરકાર 3.2માં તમામ મંત્રીઓએ 9 જૂને શપથ લીધા અને આજે આ મંત્રીઓએ પોતાના મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો. જો કે આ બધામાં ગુજરાતીઓનો દબદબો રહ્યો, કારણ કે ખુદ વડાપ્રધાન પદે એક ગુજરાતી છે. પીએમ મોદીના નેતૃત્વમાં દેશ હજુ આગામી 5 વર્ષ વિકાસના કદમ ભરશે. માત્ર પીએમ મોદી જ નહીં, પરંતુ તેમના સિવાય બાકીના 6 સાંસદો ગુજરાતમાંથી ચૂંટાઈને આવ્યા છે અને તેથી દેશમાં Gujaratનો દબદબો વધ્યો છે. 71માંથી 6 સાંસદો ગુજરાતના છે, એટલે કે દર 12મો મંત્રી ગુજરાતી છે. અમિતભાઈ શાહ ગૃહ અને સહકારિતા મંત્રી બન્યા અને આજે તેમણે તેમના બંને મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો. આ ઉપરાંત ગુજરાતથી રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડાએ આરોગ્ય ખાતાનો ચાર્જ સંભાળ્યો. જેપી નડ્ડાએ કેમિકલ અને ખાતર વિભાગનો પણ ચાર્જ સંભાળ્યો. તો સીઆર પાટીલે જળશક્તિ મંત્રી તરીકે આજે ચાર્જ સંભાળ્યો. ગુજરાતના નવસારીથી સાંસદ તરીકે ચૂંટાઈને આવેલા સીઆર પાટીલે આજે પોતાના મંત્રાલયનો પદભાર સંભાળ્યો. તો ગુજરાતથી રાજ્યસભાના સાંસદ બનેલા એસ જયશંકરે વિદેશ મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો, જ્યારે મનસુખ માંડવિયાએ શ્રમ અને રોજગાર ઉપરાંત યુવા અને રમતગમત મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો. આ તરફ ભાવનગરથી સાંસદ તરીકે ચૂંટાઈને આવેલા નીમુબેન બાંભણિયાને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા છે, ત્યારે આજે તેમણે ગ્રાહક બાબતોના મંત્રી તરીકે તેમજ ફૂડ પ્રોસેસિંગ વિભાગના રાજ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યો. આમ સ્ક્રીન પર દેખાઈ રહેલા આ સાથે ગુજરાતીઓ અને ગુજરાતથી ચૂંટાઈને આવેલા સાંસદો છે, જે Gujaratનું અને હવે દેશનું પણ ગૌરવ વધારવા જઈ રહ્યા છે. આ તો વાત થઈ પીએમ મોદી ઉપરાંત ગુજરાતના 6 સાંસદોની, જેમાં સૌથી પહેલા વડાપ્રધાન મોદીની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત 3 વખત શપથ લીધા અને સતત ત્રીજી વખત પીએમ પદનો ચાર્જ સંભાળ્યો. દેશમાં ગુજરાતીઓનો દબદબો વધ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં ગુજરાતીઓને દેશમાં સ્થાન મળી રહ્યું છે. પીએમ મોદીએ 9મી જૂને દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા, જ્યારે ગઈકાલે તેમણે વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળ્યો હતો અને કાર્યભાર સંભાળતા સૌથી પહેલા નિર્ણય ખેડૂતો માટેનો કર્યો હતો. આ તરફ ગુજરાતના ગાંધીનગર બેઠકથી ચૂંટાઈને આવેલા અમિતભાઈ શાહે આજે બે વિભાગનો ચાર્જ સંભાળ્યો. સૌથી પહેલા ગૃહમંત્રી અમિત શાહે ગૃહ મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો હતો, જે બાદ તેમણે સહકારિતા મંત્રાલયનો પણ પદભાર સંભાળ્યો. સતત બીજી વખત અમિતભાઈ શાહ કેન્દ્રમાં ગૃહ અને સહકારિતા વિભાગના કેબિનેટ મંત્રી બન્યા છે, એટલે કે પીએમ મોદી બાદ દેશમાં બીજા નંબરે પણ ગુજરાતી છે. 9 જૂને શપથ લીધા બાદ આજે તેમણે ચાર્જ સંભાળ્યો અને હવે પીએમ મોદીના 2047માં વિકસિત ભારતના મિશનને આગળ ધપાવવા તેઓ એક્શનમાં આવી ગયા છે.
આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે 9મી જૂને અમિતભાઈ શાહે શપથ લીધા અને બાદ આજે તેમણે ચાર્જ સંભાળી લીધો છે. તેઓ ગૃહમંત્રી સાથે સહકારિતા મંત્રી મોદી સરકાર 3.0માં છે. સતત બીજી વાર તેમને ગૃહ મંત્રાલય સાથે સહકારિતા મંત્રાલય સોંપવામાં આવ્યું છે. પીએમ મોદીના વર્ષ 2047માં વિકસિત ભારતના સ્વપ્નને, મિશનને આગળ ધપાવવા માટે હવે અમિતભાઈ શાહ એક્શન મોડમાં આવી ગયા છે. આપ જોઈ શકો છો કે આ બે દ્રશ્યો કે જ્યારે 9મી જૂનના રોજ અમિતભાઈ શાહે શપથ લીધા હતા અને આજે ચાર્જ સંભાળ્યો છે. જેપી નડ્ડાએ સંભાળ્યો મંત્રી પદનો કાર્યભાર. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે તેમણે. જેપી નડ્ડાએ રસાયણ અને ખાતર મંત્રી તરીકેનો પણ સંભાળ્યો છે ચાર્જ. ઉલ્લેખનીય છે કે જેપી નડ્ડા હાલ ભાજપના અધ્યક્ષ પદે યથાવત રહેશે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં નિમાશે ભાજપના નવા અધ્યક્ષ. ભાજપના નવા અધ્યક્ષ ન નિમાય ત્યાં સુધી નડ્ડા જ અધ્યક્ષ રહેવાના છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના સાંસદ છે, એટલે તેઓ પણ ગુજરાતનું ગૌરવ વધારી રહ્યા છે. સંગઠનથી કેન્દ્રીય મંત્રી સુધીની જેપી નડ્ડાની સફર. આપને જણાવીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીને સફળતાપૂર્વક આગળ ચલાવવાનો જે અનુભવ છે જેપી નડ્ડાને, એ જ અનુભવ છે કે એનું પરિણામ આપણે જોઈ રહ્યા છે કે હવે તેઓ કેન્દ્રમાં છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તરીકેનો ચાર્જ તેમણે સંભાળ્યો છે, તો ન માત્ર તે પરંતુ સાથોસાથ રસાયણ અને ખાતર મંત્રીનો પણ જેપી નડ્ડા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો છે. અને મોટી વાત એ છે કે ચર્ચાએ જોર પકડ્યું હતું કે હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે, તો આપને એ પણ જણાવી દઈએ કે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના સુધી જેપી નડ્ડા જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે યથાવત રહેશે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે સંભાળ્યો પદભાર. સીઆર પાટીલે સંભાળ્યો જળશક્તિ મંત્રાલયનો ચાર્જ. ગુજરાતની નવસારી બેઠકથી સીઆર પાટીલ સાંસદ છે અને તેમના દ્વારા આજે પોતાનો પદભાર સંભાળવામાં આવ્યો છે. સંગઠનથી કેન્દ્ર સુધી હવે કેન્દ્રની રાજનીતિમાં પોતાનું નામ રોશન કરશે સીઆર પાટીલ. દેશ કલ્યાણ માટે કામ કરશે સીઆર પાટીલ. આપને જણાવીએ કે જ્યારથી તેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ રહ્યા છે ત્યારથી સતત સફળતાપૂર્વક ભાજપ ચૂંટણી જીતતું આવ્યું છે અને ભારે બહુમતી સાથે ચૂંટણી જીતતું આવ્યું છે. પેજ પ્રમુખના જે આખો જે કન્સેપ્ટ તેઓ લાવ્યા હતા અને ત્યારબાદ જે આખું એમણે કાર્ય કર્યું છે, કાર્યકર્તાઓની સાથે પણ તેમનો જે સંવાદ સતત રહ્યો છે એનું પરિણામ આપણે જોયું છે. વિદેશ મંત્રી તરીકે એસ જયશંકરે કાર્યભાર સંભાળ્યો છે. કાર્યભાર સંભાળ્યા બાદ વિદેશ મંત્રીએ કહ્યું કે ભારતમાં રાજનીતિક સ્થિરતા છે. પાકિસ્તાન અને ચીન બંને અલગ દેશ છે, બંનેની સાથે સમસ્યા પણ અલગ છે.
આપને જણાવીએ કે મોદી સરકાર 3.0ની રચના થઈ એ પહેલેથી એસ જયશંકર સતત ટ્રેન્ડિંગમાં હતા. દેશવાસીઓ એ જ વિશ હતી, એ જ ઈચ્છા હતી કે એસ જયશંકરને ફરી એકવાર વિદેશ મંત્રી બનાવવામાં આવે ને એ જ થયું છે. અને તેઓ જે બેબાક જવાબ આપવા માટે લોકપ્રિય છે, યુએન હોય કે ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસ હોય, એસ જયશંકર દ્વારા ભારત માટેનું જે સ્ટેન્ડ લેવામાં આવે છે એવું જોરદાર સ્ટેન્ડ લેવામાં આવે છે કે તમામ વિરોધીઓ ચૂપ થઈ જાય છે. અને એ જ એમનું એ પરિણામ છે, એમની મહેનતનું પરિણામ છે, એમની કાર્યશૈલીનું પરિણામ છે કે ફરી એકવાર તેમને વિદેશ મંત્રી તરીકે ચૂંટવામાં આવ્યા છે. મનસુખ માંડવિયાએ મંત્રી પદનો સંભાળ્યો કાર્યભાર. શ્રમ અને રોજગાર મંત્રાલયનો પદભાર સંભાળ્યો છે. સાથે જ યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે પણ તેમણે કાર્યભાર આજે સંભાળ્યો છે. આપને જણાવીએ કે મોદી સરકાર 2.0માં મનસુખ માંડવિયા કે જેઓ આરોગ્ય પ્રધાન હતા, કોરોના કાળ દરમિયાન તેમની કામગીરી સૌ કોઈએ જોઈ છે અને સૌ કોઈએ એમની કામગીરી બિરદાવી છે. પીએમ મોદીના વિશ્વાસુ પણ તેઓ ગણાય છે અને આજે પરિણામ છે કે મનસુખ માંડવિયાને હવે શ્રમ અને રોજગાર મંત્રાલય સોંપવામાં આવ્યું છે. સાથે જ યુવા બાબતો અને રમતગમત મંત્રી તરીકે પણ તેઓએ આજે કાર્યભાર સંભાળ્યો છે. એક સ્વચ્છ છબી ધરાવતા નેતા છે મનસુખ માંડવિયા કે જેઓ પોરબંદર લોકસભાથી ચૂંટાઈને આવ્યા છે. સારી એવી લીડથી તેઓ ચૂંટાઈને આવ્યા છે. જનતાનો વિશ્વાસ એમની સાથે છે અને હવે શ્રમ અને રોજગાર મંત્રાલયનો પદભાર તેઓએ સંભાળી લીધો છે. શ્રમિકો માટે આ ખૂબ સારા સમાચાર કે હવે મનસુખ માંડવિયા ખાસ ધ્યાન રાખશે કે શ્રમિકને દેશમાં દુઃખ ન થાય. નિમુબેન બાંભણિયાએ સંભાળ્યો મંત્રી પદનો કાર્યભાર. ફૂડ પ્રોસેસિંગના રાજ્યમંત્રી તરીકે નિમુબેને સંભાળ્યો ચાર્જ. ગ્રાહક બાબતોના રાજ્યમંત્રી તરીકે પણ તેમણે પદભાર સંભાળ્યો છે. ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાએ આજે પોતાનો પદભાર સંભાળ્યો છે. પહેલીવાર તેઓ આજ સાંસદ બન્યા છે. ભાવનગરથી તેઓ જીત્યા લોકસભાની ચૂંટણી અને આજે તેમણે પોતાનો પદભાર પણ સંભાળી લીધો છે. એક મહિલા સાંસદ તરીકે સ્ત્રી સશક્તિકરણને ખૂબ વેગ આપતા નિમુબેન બાંભણિયા કે જેમણે 9મી જૂને શપથ લીધા અને આજે તેઓએ પોતાનો કાર્યભાર સંભાળ્યો છે. સ્ત્રી સશક્તિકરણને સતત વેગ આપતા, પ્રોત્સાહન આપતા મહિલા સાંસદ કે જેઓને ફૂડ પ્રોસેસિંગના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, તો સાથોસાથ ગ્રાહક બાબતોના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. કે એસ જયશંકરે ટેક્સટાઇલ મંત્રી તરીકે, ગિરિરાજસિંહ રેલવે મંત્રી તરીકે, અશ્વિની વૈષ્ણવે પદભાર સંભાળ્યો હતો. તો મનોહરલાલ ખટ્ટરે આવાસ અને શહેરી મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. કિરણ રિજિજુએ સંસદીય બાબતોના મંત્રી તરીકે, ગજેન્દ્રસિંહ શેખાવતે સંસ્કૃતિ અને પ્રવાસન મંત્રી તરીકે, જ્યારે ચિરાગ પાસવાને ફૂડ પ્રોસેસિંગ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો.
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સંભાળ્યો ચાર્જ. સતત બીજી વખત રેલવે મંત્રી બન્યા અશ્વિની વૈષ્ણવ, તો સાથે જ ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મંત્રી તરીકે પણ અશ્વિની વૈષ્ણવે ચાર્જ સંભાળ્યો. રેલવે અને ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મંત્રાલયનો પદભાર સંભાળ્યા બાદ અશ્વિની વૈષ્ણવે પીએમ મોદીનો આભાર માનતા કહ્યું કે રેલવે એ અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ છે અને છેલ્લા 10 વર્ષમાં તેમાં ઘણો સુધારો આવ્યો છે. પીએમ મોદીનો આભાર માન્યો અશ્વિની વૈષ્ણવે અને આપને જણાવીએ કે સતત બીજી વખત તેઓ રેલવે મંત્રી બન્યા છે. તેમના જ નેતૃત્વ હેઠળ વંદે ભારત જેવી ટ્રેન તૈયાર થઈ હોય, ભારતના વિકાસને આગળ ધપાવવા માટેનો ઉત્તમ નિર્ણય વંદે ભારત ટ્રેન કે જે એમની જ આગેવાની હેઠળ થઈ હતી અને ફરી એકવાર તેઓ રેલવે મંત્રી બન્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પીએમ મોદીનો પહેલા તો તેમણે આભાર માન્યો અને સાથે કહ્યું કે રેલવે એ અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ છે અને દેશના વિકાસમાં ખૂબ મોટું ફોકસ રેલવેને પણ આપવામાં આવ્યું છે અને સાથોસાથ ન માત્ર રેલવે મંત્રી પરંતુ સાથે ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મંત્રી તરીકે પણ અશ્વિની વૈષ્ણવે આજે ચાર્જ સંભાળ્યો છે. આપને જણાવીએ કે સતત જ્યારે પણ જે વિકાસ થતો હોય રેલવે ક્ષેત્રે, સતત તેઓ જનતાની સાથે આ અંગે અપડેટ આપતા હોય છે. અશ્વિની વૈષ્ણવે રેલવે અને ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મંત્રીનો પદભાર સંભાળ્યો. અશ્વિની વૈષ્ણવે કહ્યું કે રેલવેને લઈને પીએમ મોદીનું વિઝન સ્પષ્ટ છે. છેલ્લા 10 વર્ષમાં રેલવેમાં અનેક ઉપલબ્ધિઓ મેળવી છે અને આવનારા સમયમાં પણ રેલવે પર મોટું ફોકસ રહેશે.
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने रेलवे में बहुत बड़े सुधार किए हैं। रेलवे का इलेक्ट्रिफिकेशन हो, नई पटरियां बनानी, नए तरह की ट्रेन्स लानी, स्टेशंस का रीडेवलपमेंट, ये 10 वर्षों की प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की बड़ी उपलब्धियां हैं। और रेलवे को एक इसलिए फोकस पे रखा है प्रधानमंत्री जी ने क्योंकि रेलवे साधारण नागरिकों की, आम नागरिकों की सवारी है और अपनी देश की अर्थव्यवस्था की एक बहुत मजबूत रीढ़ की हड्डी है। इसीलिए रेलवे पे बहुत फोकस है मोदी जी का, भावनात्मक संबंध है रेलवे के साथ। इसी विजन को, प्रधानमंत्री जी के इसी विजन को, जो पिछले 10 सालों में ट्रांसफॉर्मेटिव विजन रहा है, इसी विजन को आगे इंप्लीमेंट करने की जिम्मेदारी दी है प्रधानमंत्री जी ने। मैं उनका आभारी हूं।
ગજેન્દ્રસિંહ શેખાવતે લીધો મંત્રી પદનો ચાર્જ. બે મંત્રાલયનો ગજેન્દ્રસિંહે સંભાળ્યો પદભાર. સંસ્કૃતિ અને પ્રવાસન વિભાગનો પદભાર સંભાળ્યો. વિશ્વમાં ભારતીયતાની જીવંતતા યથાવત રાખવાનો અવસર મળ્યો, આ વાત તેમણે કહી છે.
ત્યારે ગજેન્દ્રસિંહ શેખાવતે મંત્રી પદનો ચાર્જ સંભાળી લીધો છે. બે મંત્રાલયનો ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા પદભાર સંભાળવામાં આવ્યો છે. આપને જણાવીએ કે સંસ્કૃતિ અને પ્રવાસન વિભાગનો પદભાર તેમણે સંભાળ્યો છે અને તેમના દ્વારા જે વિશેષ વાત કહેવામાં આવી છે, ભારત વિશે કહેવામાં આવ્યું છે, જે આગળનું વિઝન છે એના વિશે વાત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે વિશ્વમાં ભારતીયતાની જીવંતતા યથાવત રાખવાનો અવસર મળ્યો છે. ગજેન્દ્રસિંહ શેખાવતે સંસ્કૃતિ અને પ્રવાસન બંને વિભાગનો પદભાર સંભાળ્યો છે. પદભાર સંભાળ્યા બાદ શેખાવતે કહ્યું કે સંસ્કૃતિ અને પ્રવાસન વિભાગ એ 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
विभिन्न पायदानों और विभिन्न आयामों के माध्यम से जिस तरह से भारत की एक नई पहचान और छवि पूरी विश्व भर में बनी है, इस काम को आगे बढ़ाने का सौभाग्यपूर्ण अवसर मुझे मिला है। प्रधानमंत्री जी की मंशा के अनुरूप विकसित भारत बनाने में संस्कृति मंत्रालय और हमारा पर्यटन मंत्रालय दोनों विशेष योगदान करें, इस सब के लिए हम सब लोग समन्वित रूप से प्रयास करें।
તો આ તરફ અન્ય કેબિનેટના મંત્રીઓએ પણ ચાર્જ સંભાળ્યો છે. સંચાર મંત્રી તરીકે જ્યોતિરાદિત્ય સિંધિયાએ ચાર્જ સંભાળ્યો, તો ગ્રાહક બાબતોના મંત્રી તરીકે પ્રહલાદ જોશીએ પદભાર સંભાળ્યો. શિવરાજસિંહ ચૌહાણે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો હતો, તો લલનસિંહે પંચાયત રાજ, મત્સ્ય અને ડેરીના મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો. અન્નપૂર્ણા દેવીએ પણ મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે, જે મંત્રાલય અગાઉ સ્મૃતિ ઈરાની પાસે હતું. રાજ્યકક્ષાના મંત્રીઓએ પણ પોતાના મંત્રાલયનો ચાર્જ સંભાળી લીધો છે. કેરળ ભાજપના એકમાત્ર સાંસદ સુરેશ ગોપીએ પેટ્રોલિયમ રાજ્યમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો છે, તો એલ મુરુગને માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે, તો સંજય શેઠે સંરક્ષણ રાજ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. તો જે સાંસદોને મંત્રી પદનો સ્વતંત્ર હવાલો મળ્યો છે તેમણે પણ પદભાર સંભાળી લીધો છે. અર્જુન મેઘવાલે કાયદા અને ન્યાય સહિતના મંત્રાલયનો કાર્યભાર સંભાળ્યો, તો વિજ્ઞાન અને ટેકનોલોજી સહિતના સ્વતંત્ર હવાલાના મંત્રાલયોનો જીતેન્દ્રસિંહે ચાર્જ સંભાળ્યો છે, જ્યારે આરએલડીના અધ્યક્ષ જયંત ચૌધરીએ શિક્ષણ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો.